તાજેતરમાં જ આર્યવ્રત નિર્માણ દ્વારા ગુજરાતના સૌથી મોટા પીપળવન મહાકાળી પીપળવન નોરતાના પ્રથમ સોપાન શ્રીરામ વનનો કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં શુભારંભ થયો હતો. તેની આજે વેજલપુર ધારાસભ્ય અને પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત ઠાકર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી તથા ઉપસ્થિત સૌ મહાનુભાવોના હસ્તે ચૌદ વૃક્ષો વાવી પ્રભુ શ્રીરામને અર્પણ કરવામાં આવ્યા હતા. અમિતભાઈ દ્વારા દાતાઓ અને લોકભાગીદારીથી નિર્માણ થઈ રહેલ આ પીપળવનની તાર ફેન્સિંગ, ટપક પદ્ધતિ વગેરે આયોજનની સરાહના કરતા જણાવ્યું કે ભારતની સંસ્કૃતિનો મૂળ આત્મા છે પ્રકૃતિ અને પ્રકૃતિથી આપણે વિમુખ થયા એટલે પ્રાકૃતિક આપદાઓ આપણે નોતરી છે. અહીં શ્રી રામ વનમાં જૈવ વિવિધતાનો ખ્યાલ રાખી બાવન પ્રકારના દેશી કુળના વૃક્ષો વવાયા છે અને યુવાનો પ્રકૃતિ તરફ વળ્યા છે એ ખૂબ આવકારદાયક છે.
ભારતની સંસ્કૃતિનો મૂળ આત્મા છે પ્રકૃતિ. પ્રકૃતિથી વિમુખ થયા અને પ્રાકૃતિક આપદાઓને નોતરી. આજે નોરતા ગામની અંદર પ્રકૃતિ વન, શ્રી રામ વન, રામ જન્મભૂમિની બાવીસ તારીખે બાવીસો વૃક્ષ વાવીને નિલેશભાઈ રાજગોર અને એમની નોરતા ગામના બધા જ અહીંયા આગેવાનો ઉપસ્થિત છે, એમની ટીમે એક અદ્ભુત કાર્ય હાથમાં લીધું છે. આ બાવીસ હજાર વૃક્ષો જ્યારે અહીંયા ત્રણસો વીઘામાં ઊભા થશે ત્યારે જે પ્રકૃતિનો સંદેશ આપણી સંસ્કૃતિનો વિશ્વને છે, એ સંદેશો આજે વિશ્વ સસ્ટેનેબલ ગોલની વાત કરે છે, પરંતુ એ સસ્ટેનેબલ ગોલ હકીકતની અંદર શીખવાનું છે તો ભારતની સંસ્કૃતિમાંથી છે. અને આજના યુવાનો જો એ સંસ્કૃતિ તરફ પાછા વળતા હોય તો એનાથી મોટું ભગીરથ કાર્ય કોઈ ન કહેવાય. હું સમગ્ર ટીમને અભિનંદન આપું છું અને જે રીતે એમણે માવજત કરી છે, ડ્રીપ ઇરિગેશનની જે વ્યવસ્થા કરી છે, બાયોડાયવર્સિટીનો વિચાર કર્યો છે, પીપળવન નામ ભલે આપ્યું હોય પરંતુ બાવન પ્રકારના વૃક્ષો એમણે વાવ્યા છે, તો આ બધું દૂરંદેશીવાળો વિષય છે. ઘણા તો દુર્લભ ઝાડો પણ એમાં ઉગાડ્યા છે, તો અને સમાજને બધાને જોડીને ચાલે છે. હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.